શારદા સહિત અનેક ગામોમાં આદિવાસી સમાજ દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે ખાસ શિરા પૂજન અને ઝાપા પૂજન કરાયું. આ તારીખ વીસ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં ઝાપા પૂજન અને શિરા પૂજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિમાં પૂર્વજોના આશીર્વાદનું પવિત્ર તહેવાર. દાહોદ સહિત આસપાસના વિસ્તારોમાં જે આદિવાસી વિસ્તારોમાં પરંપરાગત રીતે રાત્રિના બાર વાગ્યાથી ઝાપા પૂજન ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક આદિવાસી પરિવારમાં વિશેષ વિધિપૂર્વક પોતાના પૂર્વજોની પૂજા કરવામાં આવતી હોય છે અને સાથે જ કહી શકાય કે દિવસ દરમિયાન શિરા પૂજન કરવામાં આવતું હોય છે. શિરા પૂજનની જે કહી શકાય કે પૂર્વજોની ઉપસ્થિતિ અને ભવિષ્યવાણીનો પવિત્ર તહેવાર માનવામાં આવતો હોય છે. આદિવાસી સમાજ દ્વારા દિવાળીની અનોખી ઉજવણી કરવામાં આવતી હોય છે. તેમાં ખાસ કરીને ઝાપા પૂજન અને શિરા પૂજન એક મહત્વનું પૂર્ણ પૂજન હોય છે. દિવાળી અને નવા વર્ષની શરૂઆત પહેલાં આ તહેવાર ઉજવવામાં આવતો હોય છે અને કુટુંબ તથા સભ્યોના પૂર્વજોના આશીર્વાદ માટે એકત્ર થાય છે. આ શિરા પૂજન દરમિયાન ઘરના કોઈ એક સદસ્યમાં પોતાના પૂર્વજ તેના શરીરમાં પ્રવેશ કરે છે અને વર્ષ દરમિયાન શું કાર્ય કરવા તે તેનું માર્ગદર્શન સભ્યોને આપતા હોય છે અને ગ્રામજનોને કહી શકાય કે વર્ષ દરમિયાન કેવી રીતે પરિસ્થિતિ રહેશે તેની માહિતી આપતા હોય છે. જો કે કહી શકાય કે ઢોલ નગારા સાથે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે.